સુરત શહેરમાં હેલ્પીંગ હેન્ડ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રી નવરાત્રિમાં દિવ્યાંગ બાળકો અને વૃદ્ધો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા, તેમજ બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવી હતી. નવરાત્રિ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં પ્રી નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરમાં હેલ્પીંગ હેન્ડ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સપ્તરંગી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન વેસુ વીઆઈપી રોડ સ્થિત સંતમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રી નવરાત્રિનું આયોજન દિવ્યાંગ બાળકો અને વૃદ્ધો માટે કરવામાં આવ્યું હતું, જ્યાં દિવ્યાંગ બાળકો અને વૃદ્ધો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ ઉપરાંત અહીં જમણવાર અને દિવ્યાંગ બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવી હતી.
મારું નામ સોનલ શેઠ માસ્ટર છે.
આપણી કઈ સંસ્થા છે ને આજે શું કાર્યક્રમ?
આજે હેલ્પિંગ હેન્ડ્સ ફાઉન્ડેશન ટ્રસ્ટ કરીને અમારી સંસ્થા છે, જે આજે અમે લોકો ગરીબ બચ્ચાઓ માટે, બ્લાઇન્ડ બચ્ચાઓ માટે, ઓટિસ્ટિક બચ્ચાઓ છે, સ્પેશિયલ કિડ્સ છે જે ડિસેબલ્ડ છે, બા દાદા શેલ્ટર હોમના બા દાદા છોકરાઓ, ઇવન બધા ઓલ્ડ એજ હોમ્સના લોકો, ટ્રાન્સજેન્ડર લોકો, બધાને અમે લોકો સાત તરફ, સોરી, સાત તરફથી બધાને ભેગા કરીને એક પ્રી નવરાત્રિ સેલિબ્રેશન રાખ્યું છે કે આ બચ્ચાઓના ચહેરા પર આપણે ખુશી લાવી શકીએ, સ્માઇલ લાવી શકીએ, because આ બધા એટલા ગરીબ ફેમિલીમાંથી બધા જે આવે છે બચ્ચાઓ, તે લોકો કોઈ દિવસ આવું ફંક્શન જોયું નથી, એટલે એ લોકો બહુ જ ખુશ થઈ જાય આ બધું જોઈને ને એ લોકોના ચહેરા પર એક સ્માઇલ આવે. એ લોકોને સાથે આજે જમવાનું એકદમ સરસ સ્વાદિષ્ટ જમવાનું રાખ્યું છે, સાથે ગિફ્ટ રાખી છે છોકરાઓ માટે. તો આ એક એવું સેલિબ્રેશન રાખ્યું છે. અમારા આખી હેલ્પિંગ હેન્ડ્સ ટીમે મહેનત કરી છે આના માટે.